આજે આપણે બનાવવાના છીએ નહીં ઢોકળા કે નહીં મુઠિયા કે નહીં ખમણ, મંચુરિયનને પણ ભૂલાવી દે તેવો ચટપટો ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ સોફ્ટ આપણે બનાવીશું કોબીજનો નવો નાસ્તો. ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા તો please subscribe to my channel. ચલો let's start. સૌપ્રથમ અહીં મેં કોબીનો એક દડો લીધો છે, તેને વચ્ચેથી મેં કટ કરી દીધો છે. અહીં તમે ફ્રેન્ડ્સ બતાવું કે કોબીજનો અડધો ભાગ જ હું લેવાની છું, પરંતુ આટલા જ ભાગથી પૂરો પરિવાર પણ પેટ ભરીને નાસ્તો કરશે, એટલો નાસ્તો થશે. તો કોબીજને મેં હાફ પાર્ટ કરી દીધા છે અને તેને છીણી દેવાની છે. અહીં જો તમારે છીણીની મદદથી છીણવી હોય તો તમે કરી શકો છો. એક ક્રશર આવે છે, તે મરચાં અને આદુને આપણે ક્રશ કરીએ છીએ ચોપર, તેને પણ એવી રીતે પણ અંદર કોબીજ નાખીને ચોપ કરી શકો છો. અહીં હું તમને છીણીને બતાવું છું અને આ આ ટાઈપની તમારે છીણવાની છે અને સાઈઝ આટલી રાખવાની છે. જુઓ, આવું છીણ હું તમને બતાવું છું ને, હા, એ ટાઈપનું છીણ રાખવાનું છે. જો તમે છીણની મદદથી તમને વધારે અઘરું પડતું હોય તો આપણે મિક્સર જારમાં પણ કરી શકીએ છીએ. જો હું તમને બતાવું છું, અહીં મેં કોબીજના પાંદડા આવી રીતે મોટા મોટા સમારી લીધા છે અને અહીં મારો અવાજ થોડો બેસી ગયો છે. શરદીનું વાતાવરણ હોવાથી મને પણ કંઈ ચટપટું ખાવાનું મન થતું હોય છે. તમને એવું થાય છે કે શરદી કે તાવ આવ્યો હોય તો કંઈક તીખું તીખું ચટપટું ખાવાનું મન થાય, જેથી કરીને મોઢાનો સ્વાદ સારો થાય, બરાબર ને? તો આજે એના માટે સ્પેશિયલ હું બનાવી રહી છું. તો તમે જોઈ રહ્યા છો મિક્સર જારમાં પણ એ જ પોઝિશન છે, મસ્ત ઝીણું થઈ જાય છે. તો તમે મિક્સર જારમાં પણ તમે કરી શકો છો. આપણે કોબીજને બસ છીણવાની એટલે ઝીણી કરવાની છે. હવે એક બાઉલમાં મેં એક કપ ભરીને સૂજી લીધી છે. સૂજી તમે કોઈ પણ સાઇઝની લઈ શકો છો અને સાથે અડધો કપ, એ જ કપ લીધો છે તેનો અડધો કપ મેં ચણાનો લોટ લીધો છે. આપણે જે રનિંગમાં બેસન વાપરતા હોઈએ છીએ બસ તે જ લેવાનું છે. આ લોટને મિક્સ કરી દઈશું અને મેં અહીં બેથી ત્રણ ચમચી જેટલું થોડું ખટાશવાળું દહીં લીધું છે. જો તમારે ખટાશવાળું ન હોય તો પણ તાજું દહીં તમે લઈ શકો છો. હવે જેટલા પ્રમાણમાં દહીં હતું ને એટલા જ પ્રમાણમાં મેં પાણી નાખ્યું છે, એટલે બેથી ત્રણ ચમચી જેટલું જ મેં પાણી નાખ્યું છે. અહીં તમારે માપનું જરા થોડું ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. આદુ મરચાંની પેસ્ટ મેં એડ કરી છે, જેથી કરીને આ નાસ્તો થોડો તીખાસવાળો થાય. અને તેની અંદર મેં સંચર પાવડર મેં એડ કર્યો છે. તમે સાદું મીઠું પણ તમે એડ કરી શકો છો. અને જેટલું પાણી મેં પહેલાં નાખ્યું હતું એટલું જ મેં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી મેં એડ કર્યું છે. અહીં કુલ પાણીનું પ્રમાણ એક કપ જેટલું થાય છે. તો તમે જોઈ શકો છો મારા બેટરની કન્સિસ્ટન્સી એકદમ થીક રાખેલી છે, કારણ કે હજુ સૂજી છે તે બેટરમાં રહેલું પાણી છે તે શોષી લેશે. આ બધું હું બરાબર મિક્સ કરી દઈશ.
હવે જે આપણે રેડી કર્યું હતું કોબીજનું છીણ તે આપણે એડ કરીશું. મેં અહીં પાણી ઓછું એટલા માટે નાખ્યું હતું કે કોબીજમાં પાણીનું પ્રમાણ રહેલું હોય છે. તો હવે આ બેટર અને કોબીજનું છીણ બધું બરાબર મિક્સ આપણે કરી લઈશું. ફ્રેન્ડ્સ, આમાં કોઈ જ વધારાનો મસાલો નાખેલો જ નથી, બસ લીલા મરચાં અને મીઠું જ છે. આમાં તમારે કોઈ વધારાનો મસાલો પણ નાખવાની જરૂર છે નહીં. અને આટલા જ બેટરમાં આખો પરિવાર પેટ ભરીને ખાઈ લેશે અને એન્જોય તો ખૂબ જ કરશે. હવે આ બેટર બરાબર આપણે મિક્સ કરી દીધું છે. આ બેટરમાં કોઈ જ વધારાનો મસાલો નાખવાનો જ નથી, બસ લીલા મરચાં અને મીઠું જ નાખવાનું છે. અને હા, કોબીજ, બસ આટલું જ નાખવાથી આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી અને એક અલગ સ્વાદવાળો અને નાના છોકરાઓ અને વડીલોને પણ પેટ ભરીને એન્જોય કરી શકશે. હવે આ બેટરને આપણે રેસ્ટ આપીશું, ત્રીસ મિનિટ જેટલું રેસ્ટ આપીશું. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે તેને કલાક પણ રેસ્ટ આપી શકો છો, પરંતુ હા, જો તમારે તાત્કાલિક જોઈતું હોય તો ત્રીસ મિનિટ કાફી છે. ત્રીસથી ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને ખીરું થોડું ફ્લફી ફ્લફી જેવું થઈ ગયું છે, ફૂલી ગયું છે. અને બસ આવી રીતે જ ખીરું થોડું કાઠું રાખવાનું છે, તેને ઢીલું રાખવાનું નથી. હવે એમાં નાખીશું એક વાટકી ભરીને મેં કોથમીર નાખી છે, કારણ કે અત્યારે કોથમીરની સિઝન ખૂબ જ સારી હોવાથી અને આપણા આંખ માટે પણ સારું છે, જેથી કરીને મેં એક વાટકી ભરીને કોથમીર ઝીણી ચોપ કરીને નાખી દીધી છે. હવે આવી રીતે બરાબર આપણે મિક્સ કરી દઈશું. હવે અંદર નાખીશું બેકિંગ સોડા, એટલે આપણે જે ગોટામાં નાખીએ છીએ તે આપણે નાખવાનું છે. એ તમે માપ જોઈ શકો છો, એક ચમચીનો ચોથો ભાગ છે. મેં તમને સારી રીતે બતાવી દીધું છે, જેથી કરીને તમારે વધારે પડશે જો તો તમારે આ રેસીપી ખરાબ થઈ જશે. તો એક ચમચીનો ચોથો ભાગ તમારે લેવાનો છે અને તેને એક્ટિવ કરવા માટે એ જ ચમચીમાં પાણી નાખીને હું એડ કરું છું, જેથી કરીને સોડા એક્ટિવ થઈ જશે. હવે આ બેટરને બરાબર મિક્સ કરી લઈશું, જેથી કરીને બરાબર ફ્લફી એટલે ફૂલી જશે, એની અંદર બરાબર મિક્સ થઈ જશે. એટલે હવે આપણે એક થાળીમાં બફાવા માટે ટ્રાન્સફર કરી દઈશું. તેના માટે ખાસ ટિપ્સ છે ફ્રેન્ડ, પહેલાં તો હું બરાબર આ બેટરને મિક્સ કરી દઈશ, પછી હું તમને આગળ બતાવીશ કે આપણે કેવી રીતે આ નાસ્તો આપણે પકવી શકીએ. અહીં મેં થોડી ઊંડી જેવી થાળી લીધી છે, આપણે નોર્મલ થાળી કરતાં થોડી ઊંડી થાળી લીધી છે.
કારણ કે આ નાસ્તો એટલે ખમણ ઢોકળા ટાઈપનો બનાવવાનો છે. આના પીસ ખૂબ જ મોટા મોટા મારે જોવે છે, જેથી કરીને મેં ઊંડા શેપની મેં થાળી લીધી છે. તમે કોઈ પણ શેપની અને તમે જે ઢોકળાના જે ઢોકળાની જે થાળી આવે છે તેની પણ તમે લઈ શકો છો. જો તમને આ કાણાવાળી પણ ડીશ બતાવું છું, તેની ઉપર ફોઇલ પેપર મૂકીને પણ આ બેટર તમે બાફી શકો છો. તમે કોઈ પણ તમારી જે ચોઈસ હોય તે પ્રમાણે તમે બેટરને આપણે ઢોકળાની જેમ બાફવાનું છે. તો તૈયાર કરેલું બેટર હું થાળીમાં ટ્રાન્સફર કરી દઈશ. આ બેટર કમ્પ્લીટ આ મોટી થાળીમાં અને ઊંડી થાળીમાં મારે આવી ગયું છે. જો તમારે ઢોકળાનું થાળીમાં તમારે બેટર બનાવવું હોય તો તમારે અહીં બેથી ત્રણ થાળી તમારે થશે, પણ બેટરની કન્સિસ્ટન્સી તમારે આ ટાઈપની જ રાખવાની છે, એટલે કે થોડું થીક રાખવાનું છે બેટર. જો હું જે ચમચાની મદદથી સ્પ્રેડ કરી શકું છું એ ટાઈપનું બેટર રાખવાનું છે. તો રેડી થઈ ગઈ છે, થાળી ભરાઈ ગઈ છે. અહીં મેં એક કડાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો અહીં તમે કોઈ પણ રીતે તમે બાફવા માટે મૂકી શકો છો. એનું સ્ટેન્ડ પણ હોય છે. મેં આ રીતે પાણીની અંદર કોઠલો મૂકીને આપણે આ રીતે ઢોકળા બાફીશું. તો થાળી છે તેને ગરમ પાણી થઈ ગયું છે બરાબર, તો હું તેને બાફવા મૂકી દઈશ. આ થો આ થાળી થોડી મોટી અને ઊંડી હોવાથી હું આ બેટરને મારે બફાતા પંદર મિનિટ લાગશે. પણ જો તમારી નોર્મલ થાળી હોય કે તમારા ઢોકળાની કોઈ ડીશ હોય તો તેને દસ જ મિનિટમાં તમારે રેડી થઈ જશે. તેની ઉપર હું વજનવાળું વસ્તુ મૂકીને બફાવા દઈશ. પંદર મિનિટ થઈ ગઈ છે, તો હું ચેક કરી જોઉં. અંદર ચેક કરવા માટે આપણે કોઈ સ્ટીક અથવા તો ચક્કાની મદદથી આપણે ચેક કરીશું. જો ચક્કા ઉપર થોડું ઘણું પણ બેટર ચોટેલું હશે તો હજુ કાચું કહેવાશે. અહીં મેં ચેક કર્યું તો બેટર સહેજ પણ ચોટ્યું નથી. તો પંદર મિનિટમાં મારું આ બેટર રેડી થઈ ગયું છે, એટલે કે ઢોકળા બફાઈ ગયા છે. હવે તેને મેં બે મિનિટ માટે રેસ્ટ આપ્યું હતું, એ જેથી કરીને હું વ્યવસ્થિત રીતે હું સરખા શેપમાં હું કટ કરી શકું. તો આપણે એક સરખા શેપમાં આપણે સ્ક્વેરમાં કટ કરીશું. મારી ગેરંટી છે કે તમે પહેલાં ક્યારેય આવો નાસ્તો તમે ખાધો જ નહીં હોય. અહીં મેં એક સરખા સ્ક્વેરના શેપમાં મેં કટ કરી દીધા છે અને તમે આવી રીતે પણ તમે ખાઈ શકો છો. ફક્ત બે ચમચી ઓઇલ નાખીને વઘારીને પણ ખાઈ શકો છો, પણ હું થોડું વધારે તેલ નાખીને થોડા હું ક્રિસ્પી બનાવીશ, જેથી કરી બાળકોને વધારે ગમશે.
અહીં તેલ ગરમ થતાં મેં ચપટી રાઈ નાખી છે અને થોડું જીરું નાખીશું. અને ત્યાં સુધી જે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે તેને હું આવી રીતે તાવેતાની મદદથી ઉખાડી લઈશ. હવે જીરું નાખી દીધું છે અને સાથે મેં તલ ખૂબ જ પ્રમાણમાં નાખી દીધા છે, કારણ કે તલ આ રેસીપીમાં ખૂબ જ સરસ લાગશે. જેથી કરીને તલ મેં નાખી દીધા છે. તલ ફૂટી ગયા એટલે આપણે જે ઢોકળા આપણે કટ કર્યા હતા તેને આપણે એક એક કરીને આપણે સેલો ફ્રાય કરવાના છે, જેથી કરીને એક વખત એક બાજુ ક્રિસ્પી થઈ જશે તો બીજી સાઈડ પલટાવીને આપણે ક્રિસ્પી કરીશું અને ફટાફટ બેથી ત્રણ જ મિનિટમાં થઈ જશે. હવે આ ઢોકળા સેલો ફ્રાય એટલે કે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એક મિનિટની વાર્તા સાંભળીશું. બે મિત્રો હતા. એક ગામમાં એક મિત્ર છ વર્ષનો હતો અને એક મિત્ર હતો દસ વર્ષનો. બંને ખાસ મિત્રો હતા. બંને સાથે તરવા જાય, ખેતરમાં સાથે ફરવા જાય, શાળા પણ સાથે ફરવામાં ભણવા માટે જાય. આમ બંને સાથેની ખૂબ જ પાકી દોસ્તી થઈ ગઈ હતી. બંને રમતા રમતા એક વખત દસ વર્ષનું જે બાળક હતું તે કૂવામાં પડી ગયો. કે કૂવામાં પડી ગયો જેથી કરીને તે અંદરથી બચાવો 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 એમ કહીને તે બૂમો પાડતો રહ્યો, પરંતુ કોઈ આજુબાજુ સાંભળવાળું હતું નહીં. ફક્ત છ વર્ષનું બાળક હતું તે આજુબાજુ જોતું હતું કે અવાજ ક્યાંથી આવે છે. પછી તેને જોયું તો કૂવામાં મારો જ મિત્ર પડી ગયો છે. તેને આજુબાજુ કોઈ વસ્તુ ન મળ્યું. તેને બસ એક બાલટી મળી જે દોરડા સાથે હતી, રસ્સી સાથે. તેને એક ઉપાય આવ્યો કે આ બાલટી હું કૂવામાં ફેંકીશ તો તેની તાકાતથી, તેની મદદથી હું મારા મિત્રને બહાર કાઢી લઈશ. પછી તો તે બાલટી કૂવામાં ફેંકી અને બાલટી જે પેલો દસ વર્ષનું બાળક હતું તે બાલટી પકડીને ઉપર આવવા માટે પ્રયત્ન તો કરે, પરંતુ છ વર્ષનું બાળક ખૂબ જ તે રસ્સી ખેંચીને ગળા સુધી તેનો જીવ આવી જાય એટલી સુધી તાકાત લગાવીને તે દસ વર્ષના બાળકને તેને કૂવામાંથી બહાર કાઢ્યો. માનવામાં આવે કે છ વર્ષનું બાળક દસ વર્ષના બાળકને બચાવી શકશે? પરંતુ હા, આ સાચી કહાની છે. કેમ કે તેને છ વર્ષના બાળકને કોઈ ટોકવા માટે, રોકવા માટે કોઈ વડીલ હતું નહીં. આવી જ રીતે આપણા સમાજમાં અને આપણા ઘરમાં પણ આવું જ થતું હોય છે કે બાળક કંઈક કરવાની કોશિશ કરતું હોય છે, પરંતુ વડીલો તેને ટોકતા હોય છે કે ના, તારાથી આ વસ્તુ નહીં થાય, તું આ વસ્તુ નહીં કરી શકે. પરંતુ એવું નથી હોતું. બાળકને પણ એક અંદરની ક્ષમતા હોય છે, તેને આપણે બહાર કાઢવી જરૂરી છે. બાળક તો શું, આપણે એક લેડીઝને પણ એટલી ક્ષમતા હોય છે, પરંતુ તે આપણે એ શક્તિને આપણે ઓળખી નથી શકતા. બસ આ જ મારી વાર્તામાં કહેવાનું હતું. તો મારા મિત્રો, મારા વ્યૂઅર્સ મિત્રોને હું મારે આટલી જ વિનંતી છે કે કોઈ પણ કાર્ય માટે આપણે વિચારવાની તો જરૂર છે, પરંતુ એવું નથી કે મારામાં તાકાત નથી, મને આવડત નથી. બધામાં જ કંઈ ને કંઈ સ્કિલ તો સ્કિલ તો રહેલી જ છે. હવે તમે જોઈ શકો છો કે ઢોકળામાં થોડું મેં મરચું એડ કરી દીધું હતું, જેથી કરીને થોડા આમ કે નમકીન ટાઈપના બની જાય.
અને તેની ઉપર મેં ચાટ મસાલો પણ મેં ભભરાવી દીધો છે, જેથી કરીને મસ્ત ચટપટા અને મસાલેદાર બની જાય. આવી રીતે હું વારાફરતી વારાફરતી શેલો ફ્રાય કરીને મેં બહાર કાઢી લીધા છે. અને આગળ તમને બતાવીશ કે ફક્ત અડધી જ કોબી અને એક જ કપ સૂજીનો નાસ્તો કેટલો બધો બન્યો છે, એ તમને લાસ્ટમાં તમને ખબર પડશે, તો લાસ્ટ સુધી તમે જોજો.
તો રેડી થઈ ગયો છે કોબીજનો નવો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી નાસ્તો. તમે આને કોઈ પણ નામ આપી શકો છો, ઢોકળા અથવા મુઠિયા, કોઈ પણ નામ આપી શકો છો, પરંતુ હા, મંચુરિયનને પણ ભૂલાવી દે તેવી આ રેસીપી છે. અને હા, જો હું તમને કટ કરીને પણ તમને બતાવું છું,
ઉપરથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ સોફ્ટ. તો તમે વડીલો સાથે પણ એન્જોય કરી શકો છો અને નાના બાળકોને એક નવો નાસ્તો મળી જશે, જે તમે લંચ બોક્સમાં પણ પેક કરી શકો છો. તો આના સાથે મેં સોસ સાથે મેં સર્વ કરી દીધો છે. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. બટાકાના ઢોકળાની રેસીપી મારી ચેનલ પર છે, જે તમે ઉપવાસમાં તેનો એન્જોય કરી શકો છો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ, તમે ચેકઆઉટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, હજુ પણ આ નાસ્તો એક નહીં બે પ્લેટ બનીને બન્યો છે. ઉપર ચાટ મસાલો મેં સ્પ્રેડ કર્યો છે અને ઉપર લીલા ધાણા મેં નાખ્યા છે, જેથી કરીને તેનો એન્જોય અમે હવે ગરમ ગરમ લઈશું.
તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીની મહેનત તમને જો જરા પણ પસંદ આવી હોય તો please subscribe to my channel. Okay, Jai Bharat.